તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. અને હું આજે આવ્યો છું મહીસાગર નદીમાં. તો આ મહીસાગર નદી છે, તો તમે જોતા રહેજો વ્લોગ મારો આગળ આગળ. તો અહીં હું તમને બોર બતાવું જે મહીસાગર નદી આગળ થઈ છે. અને અહીંયા રસ્તો બહુ થોડો મોટા મોટા પથ્થરો છે, તેના કારણે ચાલવામાં થોડીક તકલીફ થાય છે. હે પાછો ઘેરે ઘેરે.
મારું.
हमारे साथ रहोगे तो ऐसा ही होगा, हमारे साथ रहोगे तो ऐसा ही होगा। ये
કુદકો મારો ના મારો ના મારો. પાણી પી લાગે તને.
તાંડવ કર્યો હતો. તો હવે અમે નીકળી ગયા છે મહીસાગર નદીમાંથી.
હેલો ગાઈસ, બાપુ અને પા. ચલો.
ના ચડવાનું કર.
મારજે.
ના ના ના.
તો હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો હું તમ તમને મારા ગ્રુપની ગ્રુપનું ઇન્ટ્રોડક્શન આપી દઉં. તો આ છે અમારા મહેશભાઈ અને આ છે અમારા રાજુભાઈ અને આ છે અમારા હિતેશભાઈ અને આ છે અમારા દયાભાઈ અને આ આ ધર્મેશભાઈ છે, ધર્મેન્દ્રભાઈ.